देखो इधर कुछ जा रहा है।
ઓહે, હાવ લીસો છો મેં.
Hey guys, welcome to a new vlog.
એ કાઠિયા તો ઓલો હે. કાઠી આ પાડી તો હે.
પાડી તો આપણે નથી પાડવો.
કહું છું.
હાલો, પાડીને રેસ્ક્યુ કરીને જવા દો. હાલો, ગાડી નીચે આવે એ પેલા જવા દો. હાલો, પાણીમાં. અત્યારમાં પ્રણવે રેસ્ક્યુ કર્યો છે.
જાજો વજન વાળો હે.
ખાધેલ પીધેલ ઘરનો છે. ચલો, અમને કાચબા મળ્યા જ રાખતા હોય, મહિનામાં એકાદ વાર તો મળે જ તે. હમણાં થોડાક દી પેલા બચ્ચું લઈ આવ્યો હતો પ્રણવ ક્યાંકથી એકને.
આ પાણીનો નહીં હોય તો.
પાણીનો જ છે, લીસો હોય પાણી ના હોય. આમ બતાય, આમ આમ કર કરે પાણીમાં. જય બજરંગ બલી. રેડી, હાલો. જય માં ખોડીએ, જય માં ખોડલ, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ. એટલી ઠંડી ને પવન છે જોરદાર અત્યારમાં, એમાં અધૂરામાં પૂરા છાંટા ચાલુ થયા, એટલે આજે અહીંયા બેહવું પડ્યું હનુમાન ચાલીસા. Hello guys, welcome to a new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વોકિંગ પૂરું કરી અને નીકળી ગયા છીએ પાછા ઘર બાજુ. ચલો, પ્રણવે સવારમાં રેસ્ક્યુ કર્યો હતો, બિસાડાને ઘા કર્યો. જો અહીંયા ઊભો ઊભો જોવે છે. એ ક્યાં હતા એ બે? સવારમાં દેખાણું નહીં મોઢું. ઢોર બધા બહુ પાણી પીવા આવે, અત્યારે નથી, બાકી જઈ રહ્યા આવા મીંડા ઢોર. ગાઈસ, ચાલો મોર્નિંગ મેગી ખાવા. મસ્ત ગરમા ગરમ ધમધમાટ, આવી જાઓ.
વધારે થઈ જાય.
થોડાક બિસ્કિટ ખાઈને હવે ચા પીએ, પાછું બિસ્કિટ ખાય. આ એ માણસ જેવું કરે છે. ઓલો જો ઘરમાં રખડે હાળો, આખી સેમ પેર છે ને. જય માતાજી, જય ગૌ માતા. સો ગાઈસ, વાગી ગયા છે નવ અને ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. તો ચલો, પ્રેશર તો જો આપે, આવું પ્રેશર તો ક્યાંય નહીં હોય. થોડો વજન છે,
વજન છે મારાથી તો હાથ જ
આખો ગોરો ભરી આવ્યો એકલો, ખબર? બાકી અમે તો ડેમેજ એક ભરવા જતા નહીં બા. સવારમાં નાખી ગયા છે, હાલી ન શકતા. જો બેઠા હો. વાહ, ફૂલ થઈ ગયું ફૂલ. ગાઈસ, કાલે હોરન લેવા હતા ઉપલેટાથી, બાઇકમાં ફિટ કરવાનું છે, તો ચલો ફિટ કરી દઈએ. હા ધમભાઈ, જય રામાપીર કહી દો. હા, હોરન થઈ ગયું છે ફિટ. અહીંયા નીચેની સાઈડ રાખ્યું છે એટલે દેખાય નહીં, અને અવાજ સંભળાવું તમને. આ હોરન તો આપણી પહેચાન હતી, ગામમાં નીકળે ને એટલે ખબર પડી જાય કે હોમ કાઠી જ નીકળવું છે એમ. બાર વાગ્યા છે અને લાગી છે ભૂખ, એટલે જો બધો નાસ્તો લેવો છું બા માટે સ્પેશિયલ ટમેટા વાળી લેવો, મસ્ત ટમેટા વાળી. સાડા બાર વાગી ગયા છે અને વરસાદ આજે પણ લોહી પીવે છે, છાંટા ચાલુ ને ચાલુ છે. તો ચલો હવે નીકળીએ ઘરે. કૂતરી અંદર આવી, જો અંદર આવીને કેવી રાહ જોવે છે. લાવો બિસ્કિટ છે.
દઈ દે ને આર્ય જો.
હું પહોંચું એ પેલા તો આ બે આવી ગયા હોય. અલ્યો માતા, જય માતાજી. હવે આના હાટું છે હો, તમારા હાટું નથી. હવે આ એક તમને આપ્યું ને, આવતી રે તું અહીં આવતી રે. નહીં ખાઈ હવે તું શાંતિ ખાઈ લે. તમારા ઘરની આંગણી, ઘરનો અને આંગણાનો કચરો નગરપાલિકાના વાહનને જ આપવો. મહેરબાની કરી સડક પર. ગાઈસ, વાગી ગયા છે પોણા પાંચ અને દુકાને બેઠા. પ્રણવે નવા ચંપલ લીધા છે, ન્યૂ એડિટ કર્યા
બૂટે લીધા આમાં.
એવું હોય.
હા, એ મમ્મી લઈ આવી.
ટા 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 ટા, વાહ. એટલે આ તો મારા જેવા જ છે. હું મારે
તારા નથી, મારા છે.
જો ખાલી કલર અલગ છે. વાહ, ભાઈચારો ઓન ટોપ. યા, સારું નહીં તો અલગ કલર લીધો એને, સારું થયું ને અલગ કલર લીધો.
મેં તો તારા જોયા જ નથી.
ચોઈસ તો બે ની એક જ છે. વાગ્યા છે સાડા પાંચ અને કબૂતરની ઓયડી સાફ કરાવવા આવ્યો છે. આવી જા આવી જા, ક્યાં ગયો? તાર નામ શું છે?
બનાવે નામ કે
શું છે? હે, દિવસથી કબૂતરની ઓયડી સાફ નથી થઈ એટલે આજે સાફ કરીએ છીએ. લાલાભાઈ લાલાભાઈ સિંગર આવ્યા છે અત્યારે અને કબૂતર બધા બહાર રખડે છે.
એ કેટલા છે?
એટલાક જ છે, મને નથી ખબર, દસ બાર છે.
એ કેટલા છે?
લાલભાઈ
એ એવું
છબલા ભરે લાલભાઈ ની ઉડીને ચડી જાય.
ઓલાને પેલા જ ખબર પડી ગઈ, હવે ભગે.
કે ખોલ.
ગાઈસ, થઈ ગઈ છે ઓયડી સાફ અને ઓલા બે ઉતરતા નથી, બે બેસી ગયા છે, ઉતરતા નથી અને અંધારું થઈ ગયું છે. અને આ જો મસ્ત ક્લીન થઈ ગઈ છે. હવે અહીંયા માથે પેટી હતી એ પાછી રાખવી નથી, અહીંયા રાખ્યા એટલા બરાબર છે. અને હવે મસ્ત કાવો બનાવું છું અને ગિરનારી કાવો પીએ. પ્રણવ, પીવો ને કાવો?
હવ.
ગિરનારી કાવો છે ભાઈ, જબરજસ્ત. વાહ. પડી નહીં કાવા વિના મને ચેન પડે નહીં. જોરદાર બન્યો છો, ધમધમાટ, એક નંબર.
એમને
ઓ આદુ ખમણી નાખીએ. હવે નાખી દઈએ લીંબુ આપણે. ગાઈસ, બની ગયો છે મસ્ત ગરમા ગરમ કાવો.
હું લીંબુ ને લીંબુ આ ખરી ગયા હતા બહાર વરસાદના.
ચલો,
હા, પવન આવ્યો હતો ને.
અચ્છા બનાય. પ્રણવ, ચક્કે બતા.
તે બને એવું જોવું પડે.
જોવું પડે, ચાખજે પેલા.
જોતું એટલે લઈ લે રકાબીમાં થોડું.
ના ના, બરોબર
બાએ બનાવ્યું ભેળ અને મેં બનાવ્યું કાવો.
બરોબર.
કેવો છે?
બહુ હાઈક લાગે લાગે તો હે.
શરદી ઉઠશે લાગે તો હે. સાત, હા, સાત વાગી ગયા છે અને પાછા દુકાને આવી ગયા છે, પણ સાઈટ ઉપર જવાનું છે, ફોન આવ્યો હતો એટલે હું ને પ્રણવ ઉપડીએ. ચલો કામ પતાવી અને પછી પાછા દુકાન આવીએ. આહો, વાહ મારા કલેજા, વાહ વાહ કાલુડા વાહ. પ્રણવ ભાષા બોલે છે ક્યાંની? બેંગ્લોરની, મેંગ્લોરની ને મેંગ્લોરની.
મેંગ્લોર.
એક શબ્દ કે ને એ તને એનો ભાષાનો કન્વર્ટ કરીને સંભળાવે.
બોલવું નથી,
કેમ છો એને એમ ન્યાની ભાષામાં શું કહેવાય?
નથી યાદ આવતું યાર.
બોલો,
તો આ પ્રણવભાઈ યાદ કરી લે પછી તમને કહે.
પાસે તઈને આવે એટલી ખબર પડે.
પણ બે શબ્દોમાં તને ક્યાં આવડે છે?
એ ને ચા.
એ ને ચા, એ ચા લાવો. એ ચા ને શું કહેવાય? એ ચા, એ ચા નું ગુજરાતી
હે,
કેમ ખાલી એટલું આવડે કેમ, પછી વાંય કેમ છે એ ભૂલાઈ ગઈ ખાલી કેમ.
હા, કેમ
છે ને શું કહેવાય? નિમુંડા હર્તબૂઝ
આ બા કટપ્પાનો ભાઈ આયા ગુડી.
મોઈનો સુકુએ કટપ્પા નહીં, એની સામે ઓલો હું કાલ કે કાલ કે હતો યાર, આપણો જાણીતો હોય.
હા, તાર ઘરે કાવો પીવા આવ્યો તાર.
નિમુંડા હર્તબૂઝ.
તાર મોહિયાર નો ભાઈ થતો હોય છે.
પાણી ને પાણી હાલતા થઈ ગયા. વરસાદનું રહેવાનું ક્યાં નામ લે છે?
પણ કરો જય ભગવાન, બીજું હું.
જય ગણેશજી.
સો ગાઈસ, વાગી ગયા છે સાડા આઠ અને આ વરસાદ એક તો રહેવાનું નામ નથી લેતો. પરિક્રમા આજ વખતે રદ થઈ ગઈ છે, આટલા વર્ષોમાં પેલો રેકોર્ડ છે. નવ વાગી ગયા છે એટલે હવે ફટાફટ ભાગીએ કરે. ચલો ચલો, જય ભગવાન.
જય ભગવાન.
સેવા ભાવી પ્રણવસિંહ, નિલેશભાઈ શું છે આમાં?
હાલો જો આમ જો, આમાં બ્રાઉન શુગર.
વાહ પ્રણવ, બાઇક લઈ લેશો ને ભાઈ? ચલો હવે નીકળીએ. રૂકેશભાઈ હોરન મારજો એકવાર. સો ગાઈસ, વાગી ગયા છે પોણા અગિયાર અને છાંટા તો હજી ચાલુ ને ચાલુ છે. કેવી મજા આવે?
એની વાત જવા દે.
પતા ઠોકાઈ ગયો હવે તો ગાલી નહીં દે શકતા અભી મેં ક્યાં કરું યાર, ऐसी गाली दूं यार, ऊपर वाले को क्या बोले यार, हम कुछ बोल भी नहीं सकते।
फैमिली वीडियो देखती वरना मैं ऐसी ऐसी गाली दूं।
તો ચલો હવે બધા સુઈ જઈ અને કોણ ખાવું હોય તો આવી જાઓ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
To the right, I will pass the wind between my fingers.